Bharuch એલસીબી પોલીસ દ્વારા વાપીથી સુરત બસમાં મુસાફરોના સ્વાંગમાં દારૂ લઈ જતી ત્રણ મહિલાઓને ઝડપી લઈ આડત્રીસ હજાર રૂપિયાનો દારૂ કબજે કર્યો હતો.
Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે Ankleshwar ના વાલિયા ચોકડી પાસેથી દારૂના જથ્થા સાથે ત્રણ મહિલાને ઝડપી પાડી આડત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસનો કાફલો Ankleshwar શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે વાપી તરફથી ટ્રાવેલ્સની બસમાં ત્રણ પેસેન્જર ત્રણ મહિલા પેસેન્જર તરીકે બેસી પોતાની પાસેની બેગમાં ઇંગ્લિશ દારૂ લઈ આવી Ankleshwar ના વાલિયા ચોકડી ઉતરી સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે વાલિયા ચોકડી ખાતે પોલીસે તપાસ કરતા વાલિયા ચોકડી તરફથી વાલિયા બસ સ્ટેન્ડ હાથમાં થેલા લઈને જતી ત્રણ મહિલાઓ દેખાતા તેમને રોકી લઈ તેમના પાસેના બેગોમાં તપાસતા કપડા નીચે સંતાડેલ પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન નંગ ત્રણસો બત્રીસ ની કિંમત રૂપિયા તેત્રીસ હજાર બસોનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે ગેરકાયદેસર દારૂના જથ્થા તેમજ પકડાયેલ ત્રણ મહિલાઓ પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર તથા બેગ નંગ ત્રણ તેમજ અન્ય સાર સામાન મળીને આડત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ સાથે ત્રણેય મહિલાઓને ઝડપી પાડી તેમની સામે પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. પોલીસે પકડી પાડેલ આરોપીમાં કમલાબેન પપ્પુભાઈ મોહનભાઈ રાજનટ, રહે સંતોષીનગર, ઉધના રેલવે પટરી પાસે, સુરત, સંગીતાબેન મનોજભાઈ રૂમાલભાઈ રાજનટ, રહે ઉધના રેલવે સ્ટેશન પટરી પાસે, સુરત તેમજ ગંગાબેન વિનોદભાઈ શોરમભાઈ રજાનટ, રહે સંતોષીનગર, ઉધના રેલવે સ્ટેશન પાસે, સુરતનાઓને ઝડપી પાડ્યા હતા.